નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ધનસુરાના એક ગામમાં ગામના જ અને મિત્રની નાની ફૂલ જેવી દીકરી પર દુષ્કર્મ આચરી શરીરે બચકા ભરી મોત નિપજાવ્યું હતું. ધનસુરા પોલીસે બાળકીના મૃતદેહને પીએમ અર્થે ખસેડી આરોપીને ઝડપી લેવા તજવીજ હાથ ધરી છે. વાત છે ધનસુરા તાલુકાના એક ગામની. ધનસુરા તાલુકાના એક ગામમાં એક નરાધમને હેવાનિયતનો કીડો સળવળતા પોતાના મિત્રની જ ફૂલ જેવી દીકરી પર દાનત બગાડી હતી અને નરાધમ જયંતિ અળખા પરમાર આ દીકરીને પોતાના ઘરે લઈ જઈ તેના ઉપર પાશવી બળાત્કાર ગુજાર્યો હતો. એટલું જ નહીં, હેવાનિયતની સાથે આ દુષ્ટ નરાધમ એટલી હદે ક્રૂર બન્યો હતો કે તેની દીકરીના શરીરે જીવલેણ બચકા ભર્યા હતા. આખરે આ દીકરીનું મોત નિપજાવ્યું છે અને પુરાવાનો નાશ કરવા માટે બાળકીના મૃતદેહને પોતાના જ ઘરમાં ખાટલાની આડમાં સંતાડી રાખી હતી. સમગ્ર બાબતનો ખ્યાલ આવતા દીકરીના કાકાએ ધનસુરા પોલીસમાં જાણ કરી હતી. પોલીસે તરત જ બનાવ સ્થળે આવી પહોંચી પંચનામું કરીને મૃતદેહને પીએમ અર્થે ધનસુરા સીએચસી ખાતે મોકલી આપ્યું હતું અને નરાધમને ઝડપી લેવાની તજવીજ હાથ ધરી છે. આ બાબતે જિલ્લા એલસીબી પીએસઆઈએ તપાસ હાથ ધરી છે.
પોલીસ સ્ટેશનના તાબાના એક ગામમાં આજે સાંજના 5એક વાગે પોલીસ સ્ટેશન આવી અને સાંજે 8, 8:30 વાગે ફરિયાદી ભાઈએ એવી જાહેરાત કરેલી કે પોતાની ભત્રીજીને એમના જ ગામના પરમાર જયંતિભાઈ અળખાભાઈ નાઓએ એને પોતાના ઘરની અંદર લઈ જઈ એના ઉપર દુષ્કર્મ આચરી અને એને બચકા ભરી અને એનું મૃત્યુ નિપજાવેલ છે અને એ પરિવારજનો એ બાળકીને સામૂહિક આરોગ્ય કેન્દ્ર ધનસુરા ખાતે લાવેલ છે. જે હકીકત આધારે ધનસુરા પોલીસ સ્ટેશન ના પીએસઆઈ શ્રી તથા સ્ટાફના માણસોએ સ્થળ ઉપર જે તપાસ કરતો આ દીકરી મરણ ગયેલ હતી અને આ જે દુષ્કર્મ આચરનાર જયંતિભાઈ અળખાભાઈ પરમાર કે જેને જે એ જ ગામનો હોય તેને તાત્કાલિક ગામના માણસોએ પકડી લીધેલો અને પકડી અને એની પૂછપરછ કરતો એ આ દીકરી એને પોતે ઘરમાં લઈ જઈ અને એના ઉપર દુષ્કર્મ કરેલું છે અને દીકરીને ત્યાં મારી એનું મૃત્યુ નિપજાવી અને પછી એ એના ઘરની અંદર જ ખાટલાઓની આડસ નીચે એને સંતાડી દીધેલી હતી. જે હકીકત આધારે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ છે અને એની આગળની તપાસ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ શ્રી ગોહિલ ચલાવી રહેલ છે.
સાહેબ, આરોપી અને જે પરિવાર, જે ભોગ બનનાર પરિવાર શું સંબંધ હતો?
આરોપી એ જ ગામનો છે અને જે દીકરી છે એ દીકરીના પિતાશ્રી અને આરોપી બંને મિત્રો હતા અને આ દીકરી અવારનવાર આરોપીના ઘરે જતી આવતી હતી, જેથી આ દીકરી ને એ પોતે લલચાઈ ફોસલાવી અને ઘરમાં લઈ ગયેલો અને ત્યાં એને દુષ્કર્મ આચરી અને તેનું મૃત્યુ નિપજાવેલું છે.
Bureau report, Nation Plus News, Dhansura. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.